યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાફિકિંગનો પહેલો કિસ્સો સામે આવ્યો છે જેમાં યુકેમાં આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રહેસી નાખી હતી સમગ્ર મામલે બ્રિટનમાં મંગેતરની હત્યા કરનાર કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે મળતી માહિતી મુજબ 2020 માં વીસમાં આરોપી જીગુસો ઓઠીએ આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રહેશી નાખી હતી હત્યારાએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી જેને લઈ યુકેની લેસ્ટર કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ સુરત જેલ લવાયો છે વર્ષ વર્ષીય જીગુ કુમાર સોરઠીએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી સમગ્ર મામલે યુકેની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિક્રૂર જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી સપ્ટેમ્બર બે હજાર વીસમાં યુકેની કોર્ટે આરોપી જીગુને આજીવન એટલે કે અઠ્યાવીસ વર્ષની સજા સંભળાવી હતી પરિવારે યુકે અને ભારત સરકારની સંધિ મુજબ આરોપીની ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાકીની સુરતની લાજપુર જેલમાં સજા ભોગવશે બ્રિટિશ એક્સપર્ટ લઈ યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે દિલ્હી એરપોર્ટ પર કેદીના આપ લઈને વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરાયું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ઉમર ગામના જો એરિયા છે ત્યાંના એક રહેવાસી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં જાળવા માટે જોઈએ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જોઈએ બ્રિટિશ એથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જોએ એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાગપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે